હલો.
હલો,
હા, બોલો.
ભૂપેન્દ્રભાઈ પંડ્યા બોલો?
હમ.
મેહુલ પડસાળા બોલું, અમદાવાદ નિકોલથી.
બોલો.
હવે તમારો જે વિડીયો વાયરલ થયો છે,
હમ હમ.
બધું ફ્રી વાળો,
હમ.
એમાં તમને કઈ તકલીફ ખરા?
મને શું તકલીફ હોય?
તો તમે જે બોલ્યા હતા બધું ફ્રી ફ્રી ફ્રી, તો બધા નેતાઓને ફ્રી મળે એના વિશે તમે કોઈ દિવસ કઈ બોલ્યા ખરા?
હમ. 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 હું નેતા વિશે તો કોંગ્રેસની સરકાર હતી કે બીજી સરકાર હતી ત્યારે તમે કઈ બોલ્યા? કોઈ બીજી સરકારો હતી ત્યારે બોલ્યા કઈ?
અમે તો બધી સરકાર પાસે અમે તો માંગી જ છીએ, જનતાને જે ફાયદો થાય એમાં અમને રસ હોય.
હા હા બ- હા. અમને મફતમાં રસ નથી ભાઈ.
તમને નથી, તમને નથી, બાકી તમે બહાર નીકળો, લોકોને પૂછો, લોકોને કેટલી જરૂર છે ને એ હજી તમને ખબર નથી.
અમે નથી.
તો
હા, ગુજરાતની પ્રજા ખમીરવંતી છે.
ગુજરાતની ખમીરવંતી છે, ગુજરાતની પ્રજા દઈ હકે એમય છે, બધુંય છે, પણ નાના માણસો છે ને એમની પાસે ખાવાના ફાફા છે.
દરેક. હા. હા. હા, તો બસ. પછી હા, ના ના, એના
તમે સ્ટેજ ઉપર મોટા મોટા ફાંકા મારો ને એ તમને બહાર તમે આવો ને તો તમને ખબર પડે, બાકી ત્યાં બેઠા બેઠા ખબર ન પડે.
હા હા, તો તમે કરી લ્યો જે તમારાથી બને એટલું કરવાનું તમારે, કે ફ્રીમાં નહીં લેવાનું.
અમારાથી જે થાય એ તો અમે કરવી જ છીએ દાદા,
હા.
પણ તમે ન કરવાનું કરો છો, મને એવું લાગ્યું એમાં.
હા હા હા. હવે સાચી વાત કહું, હું ભૂપેન્દ્ર પટેલ છું જ નહીં.
તો તમે કોણ છો?
હું ગાંધીધામમાં છું, રહું છું. ભૂપેન્દ્ર પટેલ બીજા હશે, મને તો ખબર નથી કોણ છે.
તો વિડીયો વાયરલ થયો એ તમે નથી?
નથી. સવારથી મને પચાસ એક ફોન આવે છે, રાતે ફોન આવ્યો હતા. હવે હું પોલીસ સ્ટેશને જઈશ સાંજે, આ જેટલા નંબર આવ્યા છે બધાની સામે કમ્પ્લેન લખાવીશ. તો મને, હું ઉંમરવાળો માણસ છું, મને બધા હેરાન કરે છે.
હમ હમ હમ
કેજરીવાલ ગયો ઘરે. હું ગુજરાતી છું ને પ્યોર ગુજરાતી છું.
હમ
ગુજરાતનો નાથ છે ને એ નાથ જ રહેશે. કેજરીવાલ જિંદગીમાં નહીં નાથ બની શકે ભારતનો, સમજ્યા?
હમ તો આપણે ક્યાં ભારતનો નાથ બનાવવાની વાત જ ક્યાં છે?
પણ હું અહીં વાત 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 એવી છે.
પણ આપણે ગુજરાતની જનતાની વાત છે, નાથ ગમે તે બને એમાંથી નો.
ના ના, આ બધે ભારત, હું તો સમજુ છું બધું, પણ હું હું આ ભૂપેન્દ્ર પટેલ છું જ નહીં, છતાંય મને હેરાન કરે છે બધા.
હા,
તો પોલીસ કમ્પ્લેન લખાવી છે કે બારા નંબર કોણે લીધા છે આ લોકોને.
ઓકે, વાંધો નહીં, તમે લખાવજો.
ભલે ભલે ભલે, લખાવી દઈશ ભાઈ.
ઓકે, વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર તમારો.
ભલે. હા.